સર, શું પિત્તાશયની પથરી કે પિત્તની નળીમાં રહેલી પથરી દવાથી ઓગળી જાય?
ના મિત્રો, પિત્તાશયની અંદર રહેલી પથરી અથવા તો પિત્તની નળીમાં રહેલી પથરી ક્યારેય દવાથી ઓગળતી નથી અથવા તો એ જાતે નીકળી જતી નથી. ઘણા બધા લોકોને એવું હોય છે કે જેમ આપણે પેશાબમાં પથરી થાય છે અને એ ઘણીવાર પેશાબમાંથી નીકળી જતી હોય છે, એમ પિત્તની પથરી અથવા તો પિત્તની નળીમાં રહેલી પથરી પણ જાતે નીકળી જતી હોય છે. પણ મોટાભાગના કેસમાં પિત્તાશયની કોથળીની પથરી અથવા તો પિત્તની નળીમાં રહેલી પથરી જાતે નીકળતી નથી અથવા તો કોઈ પણ પ્રકારના દવાથી ઓગળતી નથી. જો પિત્તની નળીમાં પથરી હોય અને એના લીધે લક્ષણો આવતા હોય તો એને દૂરબીનથી એ પિત્તની નળીની સફાઈ કરવી પડે, એમાં સ્ટેન્ટ મૂકવો પડે. અને જો પિત્તાશયની કોથળીમાં પથરી હોય અને એના લીધે પિત્તાશયમાં સોજો આવતો હોય તો એને ઓપરેશન કરીને પિત્તાશય કાઢવું પડે. આ એની મેઇન ટ્રીટમેન્ટ છે.